Ghani ગામનો causeway પહેલા વરસાદમાં જ બંને બાજુથી ધોવાઈ જતા 5 જેટલા ગામોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબત તંત્રના જવાબદારોને ધ્યાને આવતા જલ્દીથી આ કામગીરી હાથ ધરાશે તેવી હૈયા ધરપત મીડિયા સમક્ષ કરી હતી. તંત્રની લોલમ લોલની પોલ tapi જિલ્લામાં પહેલા વરસાદે જ ઉઘાડી પાડી દીધી છે. થોડા દિવસોથી ડોલવણ પંથકમાં પડેલ વરસાદને પગલે ઘણી ગામનો લો લેવલ પરથી પાણી ફરી વળ્યા હતા. પાણીના સ્તર નીચે ઉતરતાની સાથે જ તંત્રની પોલ ઉઘાડી પડી ગઈ છે. લો લેવલ બ્રિજના બંને છેડે ધોવાણ થઈ જતા ધાણી ગામ સહિત મહુવરિયા, બામણા, માદુર, ગાંગપુર જેવા 5 કરતા વધારે ગામોના લોકોને હાલાકી પડી રહી છે. આ ગામના લોકોએ બુહારી, વાલોડ, ડોલવણ જેવા મુખ્ય મથકોએ જવા આશરે 10 કિલોમીટરનો ચકરાવો ફરવા ગ્રામજનો મજબૂર બન્યા છે. જે અંગે મીડિયા દ્વારા જિલ્લા પંચાયત પેટા સિંચાઈ સમિતિના અધિકારીને મળીને જાણ કરાતા તેમણે બ્રિજ જૂનો હોય બંને છેડેથી ધોવાણ થઈ ગયેલ છે, જે જલ્દીથી જલ્દી રિપેર કરવાની ખાતરી આપી હતી.
હા, હું નાયબ કાર્યપાલક ઇજનેર સંદીપ ગાવિત, પંચાયત સિંચાઈ પેટા વિભાગ દ્વારા જે અત્યારે ઘાણી અને બામણામાળને જોડતો જે causeway છે એ વર્ષ 2004ની આસપાસ બનાવવામાં આવેલ હતો અને અત્યાર સુધી આમાં કોઈ રિપેરિંગ કે એવા ખર્ચાની જરૂર નથી પડી. ગત વર્ષ બે એક વર્ષમાં પૂર્ણા નદીને ઓળલ નદીમાં પાણી વધારે હોવાના કારણે આ causeway ડુબાણમાં થયેલ હતું. એના લીધે સાઈડના એપ્રોચ જે થોડોક ધોવાણ થઈ ગયેલ છે તેનું હાલમાં હમણાં પાણી ઓછું થયું છે. ગઈકાલ સુધી ભરાવો હતો, આજે પાણી ઓછું થયું છે તો ટીમ મોકલીને ચેક કરવા કીધું છે અને જે એપ્રોચનું જે જોડવાના જે ખાડા પડ્યા છે એ સત્વરે કામગીરી પૂર્ણ કરવામાં આવશે.